કેરી આવી, કેરી ફૂલ આવે. આ આ ફૂલ આવતા છે,
કાપી ખાશે હેડો.
આ દુઆ કેર આવી. આ કેરી નો મેકી દો, બગડેલું.
કેરી ના ખાવાનું આવું અચ્છું ગોડો ભટકણો હોય. એ ગોડા ગોડા, આ ચેવા ધતુરું લાગ્યું?
હમ
શું કરે હે?
અરે તારો બા હોય.
એ તને તારા ભાઈએ કીધું, તારા બાપ દાદાએ કીધું ખાવાનું કીધું, થોડે કે ના ગોડો આ લુગડો બગડ્યો પાંચ હજાર. આ ગોડો ગોડા ખા.
હમ
ઓય ઓજી જા, આ પાંચ રૂપિયા કેરી ખાઈ ગયો.
આહા,
ગાજુ નથી. આ તને તારા બાપ દાદાનું હતું, તું લેવા આવ્યો હતું.
ઓ નામ લખેલું છે કે તાર બાનું નામ છે?
આ મારું બાનું નામ લખેલું.
બતાવે તાર બા ક્યાં?
એ નામ ઉપર હવે લે, આમ ખસી જા પાગલ.
તાર બા છે ક્યાં? બતાવતો નહીં
તારા બાપ દાદાએ કીધું ખાવાનું કીધું તું હે?
યાર. એક વાત કરે
શું વાત છે પાગલ? હું બે પાર નાખું ઘોડે બીડો હોલી પા.
એટલે
લે, આ તો પાવર કરે છે મારો બેટો. અહીંયા માર ગમ આઈ મારું બાપ ગમ શું આમ આમ ગયા છે, આમ બેહી જા તો પાડવો પડશે.
એટલે ઓવા ઓવા ઓવા.
હે
આ તમાર આવી ધરાખા ક્યાંથી આવી છે?
હે મેં તો હે હે
હા, આ કેરા ભૂલી ગયો તો કેરા. આ તમારે આ ખજૂર ને આ કેરટ, આ અંગૂર ને બધું ક્યાંથી આવ્યું?
આ તો બધું અંગુર મંગુર બધું અમારે હોય છે, ભેગું છે. હમ બધું ભેગું દેખાય છે.
મજા આવી, મજા આવી, મજા આવી ખાવાની.
હે તો બાપ દાદા કીધું પૈસા આલ્યા વગર ખાવા બેસી ગયું.
તેરે નામ કા કુત્તા પાળું. બાપ દાદા દિલ્હી જવાનું હોય.
નકે શું કરીશું ગોડા? હે નકે એની ગા આ ઘરમાં પૂરી, આ ઘરમાં તને પૂરી પૂરી મારીશ પા.
નાખી દે
હે તું શું કમર દી?
કર નહીં.
હે હમ તો શું છે?
હમ આ ઘર તો છે અને તમે
આ પેલા સાપડું હતું, આ હવે કમર લાગ્યું.
અલ્યા મૂર્ખા, છાપરું હતા કમાની ક્યાંથી આવ્યું?
હમ
આ આ આ દિવાલા ને બધું મન તો લાગે હું ગોડો નહીં, ઈ રે ગોડો છે હોય સો ટકા.
હે આ તો કીધું નહીં હમણાં સંગ ચાલ ઘરમાં પૂરો. ઓય ઓય ખોલું હે
તમે ના ખુલે તમારા પ્યાવાળા.
આ કરું છું ને કે ખોલીને અંદર તને કેરીયું બતાવો. એમાં બીજી કેરીયું આવી તો પછી હે કૂદીને દશે કેમ પૂછી?
હું ખુદ દઈશ. હા, હમ તમારા કાકા.
હા હે આમાં કાકુ ના જ પાડે, મેં બધા ના પાડી દીધું.
હમ હમ તમારા કાકો મારા ભાઈબંધ
તમારા બાપ દાદુ પૈસા આલવા આવશે તારે મેં ખવડાવીશું, નકર બાન કે પૈસા આલવા આવે તાર તને આ બધું ખાવા ડાલી દીધું.
આવો. આ આ તાર કાકો દે.
તાર ઘરે આખું તો આખું લઈને સોંપ દે પૂરું હોય.
હમ મૂર્ખા, આ કેરી છે અને આ કેરી આ તમારું ક્યાં છે?
હમ હા હા તો ક્યાં
આ છે ગમ
આ ગોમનું ક્યાંથી આવ્યું? હું અમે આવી છે.
ગમ. હે એટલા ગયા તારો બા બાબા આવ્યો તો તું તની થાય છે.
હા એ પણ અંદર ભાગમાં વાવી હે, તારા બાએ નહીં વાય કે મેં તારા બાએ નહીં વાય?
હમ હમ તો તારા બાઈ વાઈ છે.
હું મેં મેં વાય. એટલે સોડે તું ક્યાં?
એટલે ભૂલી ગયો તો હું.
હે, આ ગોડો છે મન છે આ ઉડ રે યાદ હશે પાગલ. યા ખોટી છે છોડી થોડું ઓઠું નહીં ને કા પાગલ કોણ સમજાવી ઇન્સ્ટાગ્રામ દિવસે. આ પાગલ આવા ભટકાતા રહી છે, રાખવી પડશે કાયમ, બધા ખાઈ જાય. ગીત કયું સારું હશે.
આ ટુઈ કાઢવાની હજુ કેટલી એ પડી છે. ઠંડા એ જૂતો નોખા કરવાના છે. અయ్યા મારું શું તો ભાઈ.
કાજુ બધું કાજુ બધું તો ભાગો રાખે છે, મારે લાડવા બનાવવાના.
હે,
હમ આવડા આવડા કાજુ બધું.
આ ગોંડો છે તો ખાવાની ચી રીત ખબર પડે છે આને?
આ
હમ હમ ખા.
ના
મને એવું લાગે છે કે આ ગોડું નથી, નાટક કરે છે. કેમ ખબર? આમ તો ઓમો થાય છે, ખાતું છે ને ખબર છે કે પથરા છે. હે
ના ખાઓ,
એના મુખારા આટલો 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 મોહન થાળ લે લે.
તમે થોડું ખાઓ.
હે,
થોડું આટલું
તને લાડવા લાગે છે, અમે તો કઈ લાગતું નહીં.
તા શું છે?
હે, તને કાજુ બદામ લાગે, અમને ચા લાગે છે?
મને એક ટોલો આલો ને કાજુ બધું
હે, આખું બધું લઈ જા.
ફરી વાલો
હે, તારા બાનું ટોલું પડીને લઈને જા.
તાર બાર નહીં.
આહા, આચી ખબર પડે મારા ઉછાલ મૂર્ખાન.
આ આવડું મોટું,
હમ
આ આવડું મોટું કે આ બેગ છે, આવડું મોટું તમે આમ શું કરે કામ?
હમ આ તો લી શું કહેવાય, આ તો સ્ટેપલા છે.
હે લાઈટ વાળો
હમ
કાજુ બદામ હાલો.
લઈ જા બરો, આખું ટોલું ભરીને લઈ જા બરો. અને તું પણ હવે ક્યાં આવ્યો છે આમ તું માથું દુખાડવા? કામ કરતા એને કરવા દે, ટાઢા પર છો છે.
આ શું છે બધું
હે,
મોટું મોટું
ના ના, ઈ રાખશી.
તારા તમે ખૂબ ભાવ પાસ
આખું લીધા પરવારી બોક્સ.
મને નહીં ઉપડ્યા.
હે,
તમે મેલો આવશો
એટલે આ હમણાં મારી ફેંકીને મટી મરી જઈશ, તું જતો રે એમ કહું.
મટી મટી દી.
હમ હું બીજું
આ આ કાજુ બદામ
ભલે યા ભલે આવો ઘરે ખાધું. તાર કાકાને કીધે લાલ છે કાજુ બદામ. એટલે તમે મારવો પડશે. કામ કરતા અહીંયા નહીં કરવા દેતા.
લઈ લો, મને લઈ લો.
લઈ જા તારા બાના, લઈ જા, ઉખડે લઈ જા. અમે પછી મારી કે હે હંમેશા એટલું સાંભળ્યું છે કે ગાંડરો કોઈ વિશ્વાસ ના કરાય, દોડવું પડશે. કોમે આવીશ હવે કાલે, કેમ કે અમે વાત કે હે આ મારું એસબી ગોધણ આ.
આ હા પણ.